mehsana જિલ્લાના collector m નાગરાજને તેમના તાબામાં આવતી દરેક કચેરીઓમાં જે દલાલો હોય છે, જે વહીવટદારો હોય છે અને અરજદાર સિવાયના જે વ્યક્તિઓ વારંવાર આંટા મારતા હોય છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો આદેશ આપ્યો છે. આ મામલે Navajivan ન્યૂઝે કલેક્ટર સાથે વાત કરી છે અને તેમણે આ મામલે શું કહ્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ભ્રષ્ટાચાર કેટલો ચરમસીમા પર પહોંચ્યો છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. કોઈ પણ સરકારી કચેરીમાં જ્યારે જાઓ ત્યારે તમારે પૈસા ધરવા પડે છે અને ત્યારબાદ તમારું કામ થતું હોય છે. આવા અનુભવ સૌ કોઈ લોકોને થતા હોય છે, ચાહે તે સરકારી અધિકારી પણ કેમ ન હોય. થોડાક સમય પહેલા રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel એક સરકારી ઓફિસમાં જાય છે, ત્યાં બેસે છે અને ત્યારબાદ જરૂરી સૂચના આપે છે. રાજ્યના મુખ્ય સચિવ છે rajkumar, તેમણે દરેક જિલ્લાના કલેક્ટરોને આદેશ આપ્યો છે કે તમારા જિલ્લાની કલેક્ટર કચેરી, પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસની અને એ સિવાયની જે પણ કચેરીઓ આવતી હોય ત્યાં અરજદારો સિવાયના જે કોઈ વ્યક્તિઓ આવતા હોય તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ અને સિસ્ટમને વધારે દુરસ્ત અને બહેતર બનાવવી જોઈએ. આ મામલે mehsana જિલ્લાના કલેક્ટર છે m nagrajan, તેમના સાથે Navajivan ન્યૂઝે વાત કરી અને તેમણે કહ્યું છે કે આ અભિયાન છે તે સર્વવ્યાપી છે, સમગ્ર રાજ્યમાં આ અભિયાન ચાલી રહ્યું છે અને mehsana જિલ્લામાં પણ આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અધિકારીઓ ઘણા સમયથી એક જગ્યાએ કામ કરતા હતા તેમની બદલીઓ કરવામાં આવી છે. સાથે દરેક પ્રાંત ઓફિસ, mamalatdar office અને અન્ય ઓફિસમાં સૂચના આપવામાં આવી છે કે આ કચેરીમાં જે દલાલો હોય, જે વહીવટદાર હોય, જે વચેટિયા હોય, ચાહે સરકારી અધિકારીના જ તે દલાલો કેમ ના હોય, તે જો પ્રિમાઇસીસમાં દેખાય તો તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવો જોઈએ અને આ મામલે કાર્યવાહી કરવી જોઈએ. kadiની પણ ઓફિસમાં આવું એક બોર્ડ જાહેર ચેતવણીનું લગાવવામાં આવ્યું છે અને kadiના પણ પ્રાંત ઓફિસર સાથે અમે આ મામલે વાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે ઉપરથી અધિકારીનો આદેશ છે અને અધિકારીના આદેશ મુજબ જે કોઈ મામલતદાર અને પ્રાંત ઓફિસના પ્રિમાઇસીસમાં દેખાશે તે અરજદાર સિવાયનો વ્યક્તિ હશે, તેમજ આ કામને સિવાયનો કોઈ વ્યક્તિ હશે તેના વિરુદ્ધ કાર્યવાહી થશે અને ગુનો પણ દાખલ થશે. આ mehsana જિલ્લાના કલેક્ટરના આદેશને પગલે 10 તાલુકામાં રહેલા જે વચેટિયા દલાલો છે તેમાં ફફડાટ વ્યાપી ગયો છે. સૌથી વધારે ભ્રષ્ટાચારના આરોપ જો કોઈ લાગતા હોય તો mehsul ખાતા પર લાગતા હોય છે. mehsana પણ mehsul ખાતામાં એવા ઘણા અધિકારીઓ હશે જે કદાચ 3 વર્ષ ઉપરથી કામ કરતા હોય. આ મામલે પણ જિલ્લા કલેક્ટરે ધ્યાન રાખવું જોઈએ. સાથે સૌથી મોટી સમસ્યા તે આવતી હોય છે કે જે કોન્ટ્રાક્ટ ઉપર જે કર્મચારી કામ કરતા હોય છે તે 5-7 વર્ષ કે વધારે સમયથી એક જગ્યાએ બેસતા હોય છે, ત્યારબાદ તે પોતાની જાતને ઉચ્ચ અધિકારી સમજતા હોય છે અને અરજદાર સાથે પોતાની મનમાની મુજબ વર્તતા હોય છે. તો અમે જિલ્લા કલેક્ટરનું આ બાબતે પણ ધ્યાન દોરવા ઈચ્છી રહ્યા છે કે આવા આઉટસોર્સમાં જે 5-7 વર્ષ કે વધારે સમયથી કામ કરી રહ્યા છે તેવા કર્મચારીઓની પણ આપે બદલી કરવી જોઈએ. હવે જોવાનું તે રહેશે કે આ જે મુહિમ mehsana જિલ્લા કલેક્ટરે ચાલુ કરી છે તે મુહિમ કેટલો સમય ચાલે છે, કેમ કે દરેક સરકારી કચેરીઓમાં આ વચેટિયા છે તેમનો દબદબો હોય છે અને કેટલાક કિસ્સામાં કેટલાક અધિકારીઓ આ વચેટિયાઓ દલાલોને છાવરતા હોય છે અને તેમના વહીવટદાર તરીકે રાખતા પણ હોય છે. આઉટસોર્સમાં પણ જે કર્મચારીઓ દબદબો કરીને બેઠેલા છે તે કર્મચારીઓ વિરુદ્ધ પણ જિલ્લા કલેક્ટર શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.